આંખોથી આંખો સુધી મોકો હતો આ ચાહવાનો. આંખોથી આંખો સુધી મોકો હતો આ ચાહવાનો. પ્રેમ ખોટો વાયદો થોડો હતો તે આપવાનો. પ્રેમ ખોટો વાયદો થોડો હતો તે આપવાનો. ને તમે કીધું હતું થોભો હજુ થોડું અહીંયા. ને તમે કીધું હતું થોભો હજુ થોડું અહીંયા, તો હવે રસ્તો અહીંથી એકલો છે કાપવાનો. આંખોથી આંખો સુધી મોકો હતો ચાહવાનો. તું હવે આવે નહીં તો હું આવું, તું હવે આવે નહીં તો હું હવે આવું ઘડી ત્યાં. રોજ વચ્ચે જો નડે છે એક રસ્તો માપવાનો. રોજ વચ્ચે જો નડે છે એક રસ્તો માપવાનો. આંખથી આંખો સુધી મોકો હતો આ ચાહવાનો. ને હતા પાછા ભલા મોજી અમે બેઉ ખરા કે, ને પછી ને હતા પાછા ભલા મોજી અમે બેઉ ખરા કે, કોલ બંને આપતાના સાથોસાથ જીવવાનો. કોલ બંને આપતાના સાથ સાથે જીવવાનો. આંખથી આંખો સુધી મોકો હતો આ ચાહવાનો. છો જુદા કે આપણે ભેગા ગમે તે રીત, છો જુદા કે આપણે ભેગા ગમે તે રીતથી, જે ઘડી ભેગી મળે ત્યાં સાથીઓ રે છાપવાનો. જે ઘડી ભેગી મળે ત્યાં સાથીઓ રે છાપવાનો.
આ ફેરથી. ફરી લો, ફરી લો.
છો જુદા કે આપણે ભેગા ગમે તે રીતથી હો, છો જુદા કે આપણે ભેગા ગમે તે રીતથી હો, જે ઘડી ભેગી મળે ત્યાં સાથીઓ રે છાપવાનો. આંખથી આંખ સુધી મોકો હતો આ ચાહવાનો. પ્રેમ ખોટો વાયદો થોડો હતો તે આપવાનો.
વાહ, સરસ.
આભાર.